નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીશું તલના પાકની અંદર વિકાસ, ગ્રીનરી, ફૂલફાલ તેમજ આપણે જ્યારે પિયત આપ્યું હોય ત્યારે જે તલ હોય તે પીળા પડતા હોય છે, તો તેના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો, આપણે એવો કયો સ્પ્રે કરવો જેથી કરીને આપણા જે તલ હોય તેની એકદમ વૃદ્ધિ જોવા મળે તેમજ તેમાં ગ્રીનરી અને જે પીળાશ પડતા હોય તો તેમાં પણ એક આપણને ફાયદો જોવા મળતો હોય. અને આપણે ખાસ કરીને આજે એ વાત કરીશું કે જે આપણા તલની અંદર વૃદ્ધિ નથી થતી અને તેની વધ હોય તે ઓછી હોય અને તેમાં વિકાસ એકદમ આપણે જોઈતો હોય તો આપણે કઈ દવાનો સ્પ્રે કરવો. તો ખાસ કરીને આપણે એવી ત્રણ દવા વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારી ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો પહેલાં આપણે વાત કરીશું કે જ્યારે આપણા તલની અંદર વૃદ્ધિ જોવા ના મળતી હોય અને એકદમ તલ હોય તે રોકાઈ ગયેલ હોય અને આપણે એકદમ તેની વૃદ્ધિ કરવી હોય અને તેમાં એક ખાસ કરીને આપણે એવી દવા વિશે વાત કરીશું કે તે જે આપણે દવા આપણે સ્પ્રે કરશું તો આપણે વૃદ્ધિ પણ થશે અને સાથે સાથે તેમાં ફાલ ફૂલની સંખ્યા પણ વધારે જોવા મળશે. એટલે કે આ દવા છે તે આપણે એક કામ નહીં પણ 2થી 3 કામ કરે છે. એટલે કે ગ્રીનરી પણ આવે છે, ફૂલ ફાલની સંખ્યા પણ વધે છે અને આપણો તલ જે રોકાઈ ગયેલ હોય તો તેમાં વૃદ્ધિ પણ એક ખાસ કરીને કરે છે. તો તે આપણે દવા વિશે વાત કરીએ તો પહેલી દવા તે આવે છે કે કૃષિ રાસાયણિક એક્સપોર્ટ પીવીટી લિમિટેડ કંપનીનું પોષક સુપરસ્ટાર. ખેડૂત મિત્રો, આનું રિઝલ્ટ ખૂબ જ સારું છે અને આનું રિઝલ્ટ એવું છે કે આપણે આનો સ્પ્રે કર્યો હોય 10 દિવસના ગાળાની અંદર આપણે તો 2થી 3 જો સ્પ્રે કરવામાં આવે તો આપણા તલ હોય તે એક ખૂબ જ રીતે સારી રીતે વધે અને તેમાં વૃદ્ધિ સારી રીતે જોવા મળતી હોય છે. સાથે સાથે પોષક તત્વો આમાં પૂરું પાડતું હોય છે. આમાં કન્ટેન્ટ કયા છે તે પણ આપણે વાત કરીશું. પણ જો આપણે આનો સ્પ્રે કર્યો હોય તો આપણે ફાલ ફૂલની સંખ્યામાં પણ એક સારો એવો ગ્રોથ મળતો હોય છે. તો આપણે જો આપણે આના ડોઝની વાત કરીએ તો 15 લીટર પાણીની અંદર આપણે 30 ml આપણે સ્પ્રે કરવાનો હોય છે. અને જો આપણે કિંમતની વાત કરીએ તો 500 mlના 800થી લઈ અને 900 રૂપિયા અલગ અલગ એગ્રો સેન્ટરની અંદર આપણે જોવા મળતા હોય છે. તો કિંમત આગા પાછી થઈ શકે છે. અને આપણે જો કન્ટેન્ટની વાત કરીએ તો આમાં જિબ્રેલિક એસિડ આવે છે અને અન્ય એવા 5 તત્વો આવે છે કે જે આપણા તલને વૃદ્ધિ, ફાલફૂલ અને ગ્રીનરી ખાસ કરીને પૂરું પાડતી હોય છે. તો આ એક એવી પોપ્યુલર દવા છે કે જો આપણે આનો સ્પ્રે કર્યો હોય તો તમારા તલની અંદર બધું જ તેમાં મળી રહેતું હોય છે. તો ખાસ કરીને આપણે જે પોષક સુપરસ્ટાર છે તેનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે અત્યારે કીટનાશક ખૂબ જ તેમાં જોવા મળતું હોય છે અને જે તડકો હોય તેથી આપણે અન્ય દવા હોય તો આપણે એનો સ્પ્રે કરીએ તો આપણે રિઝલ્ટ નથી મળતું. તો જે આપણે અલગ અલગ તેમાં જીવાત જોવા મળતી હોય તો તેનો નાશ કરવા માટે આપણે ટાટા કંપનીનું અપલાઉડ ઇન્સેક્ટિસાઇડ, જેનું કામ દરેક જે એટલે કે આપણે જે ઘણા બધા જાતની જીવાત હોય તેનો નાશ કરે છે. અને જો આપણે એના કન્ટેન્ટની વાત કરીએ, બ્યુરોફેઝિન 25% એસસી ફોર્મમાં આવતું હોય છે. અને જો આપણે આના ડોઝની વાત કરીએ તો 15 લીટર પાણીની અંદર આપણે 30 ml નાખી અને સ્પ્રે કરવાનો હોય છે. અને આ છે જે દવા તે તમામ પ્રકારની જીવાત હોય તેનો નાશ કરે છે અને એક ખાસ કરીને જે તડકો હોય તો તેમાં પણ આ કામ કરે છે. અને ટાટા કંપનીનું છે એટલે કે પ્રોડક્ટ સારામાં સારો આવતો હોય છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે જ્યારે પિયત આપ્યું હોય, એટલે કે જ્યારે આપણે તલ ઉગી ગયા હોય ત્યાર પછી આપણે એક લાંબી તાણ આપતા હોય છે અને જે તલ હોય છે તે 5થી 6 પાનના થયા હોય ત્યારે આપણે પેલું પિયત આપીએ ત્યારે ખાસ કરીને જે તલ હોય તે પીળા પડતા હોય છે. તો તેના માટે આપણે શું કરવું જોઈએ? તો જો ત્યારે તમે આ ડોઝ આપતા હોય તો તેમની સાથે વનિતા કંપનીનું આદિત્ય નામથી આવે છે NPK 12-61-00, જે આ NPK છે તે વોટર સોલ્યુબલ ખાતર છે, એટલે કે તે આપણે એનું એક આપણે જે દ્રાવણ હોય તમે આ જોઈ રહ્યા તેવી જ રીતના આપણે એક એનું દ્રાવણ કરવાનું હોય છે. ગમે તે વાસણ લઈ અને તેમાં આપણે દ્રાવણ કરવાનું હોય છે. અને આપણે જો ડોઝની વાત કરીએ તો 1 કિલોના આપણે 12 પંપ બનાવવાના હોય છે. અને આપણે જો કિંમતની વાત કરીએ તો 1 કિલોગ્રામના 200 રૂપિયા હોઈ શકે છે, જે અલગ અલગ સેન્ટરમાં અલગ અલગ ભાવેથી જોવા મળતું હોય છે. તો જે ખેડૂત મિત્રોને તલ હોય તે પીળા પડતા હોય અથવા બળતા હોય પિયત આપ્યા પછી, તો ખાસ કરીને NPK 12-61-00 જે છે તેનો આપણે સ્પ્રે કરવો અને આપણે સારી રીતે દ્રાવણ કરી અને ત્યાર પછી આપણે સ્પ્રે કરીએ તો આ ત્રણેય દવાને મિક્સ કરીને સ્પ્રે કરીએ તો આપણા તલમાં ગ્રીનરી જોવા મળશે. સાથે સાથે એક ખાસ કરીને જે પોષક સુપરસ્ટાર છે તેનું આપણે સ્પ્રે કરશું તો એક આપણી વૃદ્ધિ પણ આપણા તલમાં ખાસ કરીને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, સાથે સાથે અમારા ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને અવનવા ખેતીના વીડિયો જોવા માટે અમને એક સપોર્ટ પણ કરજો. વિડીયોમાં બસ એટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.